તો ગાઈસ, ફાઇનલી આપણો આજે જે જગ્યાએ આવવાના તે આવી ગયા અત્યારે. તો અમે કાકા આપણા લેવા આવે ગાડીમાં. નહીં તો જો ચકુ તો બે છે ગાય છે.
એવું કરીએ ભાઈ, જવું પણ કશું ખુલ્લું નહીં તો કોક ખાઈએ ખરા.
હા, એ તો અમુક ખુલી જાય હવે.
બધું બંધ હ. ખુલી જશે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ.
નિત્યરાજ, ગુડ મોર્નિંગ.
નિત્યરાજ,
ગુડ મોર્નિંગ.
નિત્યરાજ, કેવું લાગ્યું બસમાં?
મસ્ત.
તો ગાઈસ, જો અમે આવી જઈએ, જો આવવાના તે ત્યો અને આપણે પાંચ હજાર ફોલોવર થઈ ગયા અને છે Instagram.
Oh, thank you so much Instagram family, હવે આવો સપોર્ટ કરતા રહેજો.
તો ચલો ગાઈસ, મળીએ પછી નવો આપણે આગળ જઈને. ખબર
તાવ, શરદી, કફ. પેલી બાજુ લા કપનું કહેજે કપનું.
ઇન્જેક્શન લાવી દે ઇન્જેક્શન. હાલ પછી ડબલો જબરો ભરે બધા વળીઓ પેલી એવું ગમ ગમાઈને આવી જોયો હોય તો બધા બંધ છે દવાખાનું તો.
બધું.
હા, ઉપર ચડીને આગળ જોઈએ તો ચક્કર આવે ને એટલું ઊંચું હોય. બર્ગર છો? બર્ગર બર્ગર છો? હ, એવું હ. ફ્રેન્ચ ફ્રેન્ચ ફ્રાય
ના થાય.
હાર હલે આવ.
આ ના ખવાય.
હમ આવું
આ તો આ તો બગડી ગયેલું.
બગડી ગયેલું નહીં, એ તો તોડ્યું નહીં.
Fish game.
આપણે સુરત આવી જઈએ કાકાને ઘેર.
મને આજે માં ગલ્લો આવો ગલ્લો હે આવો હે મોટો.
હમ ચો હવે લે આ
મને ખબર થોડા પૈસા ભરવાના.
જો સુરતનું લોકેશન.
મોટો
હમ તેવો આગળ હે, ચાલુ જ છે રમતું લેવાનું. જો ગાઈસ, આ ચો રમો હે, જતો રહ્યો. તો જો ગાઈસ, આપણે સુરતમાં હેડાઈ બજારમાં ખરીદી કરવા માટે. તો આપણે રિક્ષા બુક કરી દીધી છે. જો અત્યારે ચક્કુ ને બધા બે જઈએ.
કેટલું મસ્ત ગોતી કે ગાડો.
આ જાતે વો કુકલી કરતી થાય
અમે મારે હું તને ફેલ લઈ જાય.
તો ગાઈસ, જો આ તાપી નદી સુરતની,
આ પેલી રહી ગાડી. મમ્મી,
સુરતની તાપી નદી એની ત્યાં
આ પેલા ફ્લેટ.
ભાઈ. તો ગાઈસ, આઈએ અમે અજમારા ફેશન. સારું બધું નહીં
મસ્ત.
ચકુ બાય અમારે નહીં ચકુ
એ મારો ફોટો.
કપડો નહીં તાર જેવો પાછો. જો ગાઈસ, સુરત સિટી કેવું હોય તો જો ને બધું એ રીતે ઉપર મેં આ બધું જાહેર જોજે ને કે પાછળ આ બધું કાપડ બજાર છે. ચકુ જોજે તો બાઈક આવે. ચકુ મેડમ આવ્યો આજ સુરત સિટીમાં.
સામે તો ત્યાં
હા, હું તો જોઉં જ છું ને, દેખાતા ના વિડીયો તો ઉતારવાનું જ. જો ગાઈસ, અહીં બધું હાડીઓનું કાપડ જ ભરેલું હે. આ ગાડી ભરેલી રહી, એક આ ભરેલી રહી. આ બધો હો ને, જો પેલો બધો આ ડાલો આવીએ. આ બધો જો ચલો ભરીને આવે. જો આ બધું નકરી હાડીઓનો કાપડ જ ભરેલું. આ કલર થઈ છે, પછી હાડી બનશે. જો છે ને, આ પબ્લિક હાડીઓ તો લેવા કે કેટલું આવે. હા હા, આ જો જો આ હાડીઓ જ ભરેલું. આ જો બીજો આવે, વાર આવશે તૈયારી. તો ગાઈસ ચલો મળીએ ભાઈ.
ગાઈસ, અરે આ જગ્યા ફૂલ હે મને. સુરતનો નજારો. અમે બેસી જઈએ એમાં. જો નજારો.
બે હજાર ગાઈસ.
અમે એમાં સુરતથી જવા ઘેર જવા નીકળી જઈએ અને આપણે જો માલ લઈ લીધો બધો.
માલ લઈ લીધો છે, બીજો માલ નીચે પડ્યો છે.
હમ બીજો નીચે પડ્યો, અડધોય પડ્યો. નિત્ય બેન, નિત્ય મજા આવી બે?
બીજો મજા આવી.
નિત્ય આમ કહેજો, છે મજા આવી? મસ્ત ને? તો ગાઈસ, ફરવાની બહુ મજા આવી ને છે. જો ગાઈસ ને ચકુ એ ન્યુ સ્ટોકનો પહેલો જ ઓર્ડર, પહેલો જ પહેલો પીસ પહેરી દીધો.
બહુ બહુ મસ્ત મજા. પેલો પીસ પહેલી લીધો ગાઈસ મેં.
જો કમેન્ટ કરજો જેવું લાગે.
કમેન્ટ કરજો કેવું લાગે. હ, હું પેલો પીસ મને પહેલી આવી જાય.
હમ હમ.